સૌ પ્રથમ તો આ સ્ટેજ ઉપર આપણા બિરસા મુંડા ભગવાન અને સમસ્ત વીર અને વીરાંગનાઓ જે સમાજ માટે શહીદ થઈ ગયા એમને હું મેઘના રાઠવા અને આપ સૌ વતી કોટી કોટી વંદન અને નમન કરું છું. આપ સૌને જોહાર, જય આદિવાસી. અમે તો ઈચ્છીએ છીએ જ્યારે જ્યારે આવા પ્રોગ્રામો થાય સમાજ એક થાય અને ખૂબ સમાજ આગળ વધે એવી આશા અને અપેક્ષાઓ પણ હોય છે. અને દર વર્ષે રાજુભાઈ તરફથી સમસ્ત આદિવાસી મહાપંચાયતનું આયોજન ખૂબ સારું થતું હોય છે. અહીંયા બેઠેલા સર્વ વડીલો, લગામી ગામ, આજુબાજુના જિલ્લાઓમાંથી પણ હા આજુબાજુ જિલ્લામાંથી આવેલા સૌ મહેમાનો અને આપણી વચ્ચે થોડા સમયમાં આવશે એવા ચૈતરભાઈ વસાવા સાહેબ, જે ખૂબ આદિવાસી સમાજ માટે આજે ભલે એ ધારાસભ્ય છે પણ આદિવાસી સમાજ માટે એ લડે છે, એ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે જ્યારે સમસ્ત મહાપંચાયત સમસ્ત મહાપંચાયતનું જ્યારે આયોજન થયું છે ત્યારે ના કોઈ પાર્ટી કે પક્ષ વગર આપણે આદિવાસી સમાજને કઈ રીતના બચાવીશું એની વાતો કરવા માટે આપણે સૌ ભેગા થયા છે. ત્યારે આપણે આજે જોયું એમ કે ભારત દેશ આખો ભારત બંધારણ ઉપર ચાલી રહ્યો છે, એમ છતાંય આ આ ડોક્ટર બાબા સાહેબની દેન છે કે આદિવાસીઓને ઘણા બધા અનામત આપ્યા છે. આપ્યા છે કે નહીં? એમ છતાંય આપણો સમાજ ક્યાંક ને ક્યાંક ઊંઘે છે અને આ સરકારની ગુલામીમાં જાય છે. જાય છે કે નથી જતો? કરે છે ને? સમાજના ઘણા અલગ અલગ નિયમો છે, એમ છતાંય આપણો સમાજ ક્યાંક ને ક્યાંક દેખાદેખીમાં ગાંડો થયો છે. જ્યારે આપણે જોઈએ ત્યારે આપણો સમાજમાં ખૂબ નોકરીઓમાં જુઓ તો છોકરા છોકરીઓ ઓછા લાગ્યા છે, એમ છતાં છોટાઉદેપુર માટે ખૂબ ગૌરવની વાત છે, જેમ કીધું એમ કે આ રિઝલ્ટ જે આવ્યું છે ગુજરાત પોલીસનું, એમાં એકસો ને ચૌદ વિદ્યાર્થીઓ છોકરી અને છોકરાઓ આપણા ગુજરાત પોલીસમાં લાગ્યા છે. એ ખૂબ આનંદની વાત છે. આજે બરોડા જિલ્લામાં લઈ લો તો બરોડામાં ગ્રામ્ય અને શહેરી વિકાસમાં જોઈએ તો માત્ર પંચોતેર છોકરાઓ ત્યાં પાસ થયા છે. એ બદલ હું છોટાઉદેપુરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કહી શકાય કે ભલે એ લોકો વડોદરામાં ક્લાસીસ કરતા હોય, કંઈ પણ કરતા હોય, પણ છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થીઓ રિઝલ્ટ લાવી બતાવ્યું છે. આજે ખૂબ સારી વાતો થશે.
આપણે કંઈ શીખીને જશું. અને જોયું એમ બધાને હું કહેવા માંગુ છું, એક ટોળકી અહીંયા છે, એક ટોળકી ત્યાં છે, એક ટોળકી ત્યાં છે. જ્યાં સુધી તમે આ મંડપમાં એક સાથે નહીં બેસી શકો ને ત્યાં સુધી તમે એક એક અવાજ નહીં ઉઠાવી શકો. આદિવાસી સમાજ ખૂબ વેઠતો આવ્યો છે. જેમ કીધું એમ આજે હાપેશ્વર કેટલું નજીક છે આપણેથી, કવાંટથી કેટલું નજીક છે, એમ છતાં છોટાઉદેપુરને પાણી નથી મળતું. મળે છે? આજ સુધી કોઈએ કીધું? આપણે અહીંયા બિસ્તરા પોટલા લઈને બસ કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર જાઓ અને ત્યાં મજૂરી કરી લો. અહીંયા પાણીની માંગણી કરો ને, આપણા છોટાઉદેપુરને પાણી મળે તો આપણો છોટાઉદેપુર જિલ્લો ત્યાં મજૂરી કરવા ના જાય જાય તો અહીંયા જેટલા પણ આગેવાનો છે એ પણને કહું છું, પાણી છે, બધી જ સુવિધાઓ આપણને મળે એવું આપણે એક માંગ કરીશું. બરોડામાં સરસ એવું આદિવાસી ભવન બને કે આપણા છોકરા છોકરીઓ ત્યાં ભણે, રહેવા જમવાની એમને સુવિધા સુવિધા થાય એવું પણ રાજુભાઈ આપણે સાહેબને આજે કહેશું, માંગ કરીશું કે આપણા છોકરાઓ પણ આગળ વધી શકે. જાજુ ન કહેતા, ખૂબ સરસ આયોજન થાય છે. આપણને પેસા એક આદિવાસી વિસ્તારમાં મળેલો છે. પેસા એક એ જોવા જઈએ તો કોઈ આપણું અહીંયા આપણી જમીનો લઈ ના શકે, જેમ કીધું એ રીતના કે અઠ્યાવીસ ગામડાની વાત છે, પણ હું કહું છું અઠ્યાવીસ ગામડામાંથી અઠ્યાવીસ માણસો પણ જેલમાં જવા તૈયાર નથી. થાવ ને ઊભા. આપણા કેટલા બધા હક અધિકારો મળ્યા છે. કઈ રીતના આપણા બાપ દાદાની જમીન કોઈ છીનવી શકે? છીનવી શકે ખરા? આપણા બાપ દાદાઓ આ ડુંગરમાં રહી ગયા, નતા એમને પાણીની જરૂર પડતી, નથી સરકારની વીજળીની જરૂર પડતી. અત્યારે પણ કેટલા એવા ડુંગરો છે કે જ્યાં આદિવાસીઓ રહે છે, વીજળી વગર રહે છે. રહે છે કે નહીં? હાપેશ્વરમાં તમે જોઈ લો કે એ લોકો પાણી ડેગડેથી લઈ જાય છે, લઈ જાય છે ને છોકરાઓ બૈરાઓ લઈ જાય છે ને. આપણે લાવવું પડે તો આપણે ના લઈએ. કહેવાનો મતલબ એટલો છે કે આદિવાસી સમાજ એટલો સક્ષમ છે કે આ સરકાર કઈ પણ યોજના ના આપે ને તોય જીવી બતાવે એમ છે, જીવી બતાવીએ ને. એટલે હું આ મંચ ઉપરથી એટલું જ કહેવા માંગુ છું કે આપણા ખૂબ હક અને અધિકાર મળ્યા છે. આપ સૌ ભેગા થઈએ, મળી અને સૌ બધી યોજનાઓનો લાભ લો અને જાગૃત થાવ. અને કહેવાનો મતલબ એમ કે એકતા કરો, એકતા હશે ને તો બધું થઈ શકશે. જોહાર, જય આદિવાસી.